પાદરાની અંદર આ પ્રમાણસર દારૂ જે ગોડાઉનમાંથી પકડાયો, માર્બલના ગોડાઉનમાંથી, તો જ્યારે વડોદરા શહેરની અંદર જો છાણી પીઆઈ સસ્પેન્ડ થતા હોય, જો છાણીમાં દારૂ પકડાતો ને ત્યાંથી પીઆઈ સસ્પેન્ડ થતા હોય, તો તાલુકામાં, પાદરા તાલુકામાં ચારણ સાહેબ કેમ નહીં? કેમ? એટલે રોહન આનંદ સાહેબ છે, જે એસપી સાહેબ છે, તેમના આવેદનપત્ર આપવામાં આવે છે. સાથે આવેદનપત્ર આપ્યા પછી પાંચ સાત દિવસની અંદર જો નિરાકરણ નહીં આવે તો ભારતના સંવિધાન, ભારતના કાયદા પ્રમાણે મારે અહીંયા ગાડલું નાખી અને ધરણા કરવા પડશે. કેમ કે જ્યારે આટલી મોટી પ્રમાણની અંદર દારૂ પકડાતો હોય, ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં પાદરાની અંદર ઘણી ઘણા સમય પહેલાં એક વિડીયો પણ વાયરલ થયો હતો, જાહેરમાં લોકો દારૂ પીતા હતા. આજે તમે જુઓ, આઠ તારીખે દારૂ જે પકડ્યો એની અંદર અત્યારે તપાસ શું ચાલે છે એ તપાસનો વિષય છે, પરંતુ તાત્કાલિક ધોરણે વડોદરા શહેર હોય કે ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય, એ તાત્કાલિક ધોરણે પીઆઈની બદલી કરવામાં આવતી હોય છે અને સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે. તો ચારણ સાહેબનો એટલો દબદબો શું છે? અને તમે જોયું, ગંભીરા બ્રિજ પડ્યો હતો ત્યારે તેમને ફરજ નિભાવવાની હતી, તો એક બુઝુર્ગ વ્યક્તિને ધક્કા મારે છે, તો શું ધક્કા મારવાની નોકરી છે તેમની? એક બુઝુર્ગ વ્યક્તિને ધક્કો મારવો, ધક્કો મારીને એને એને એટલી હદે એને તકલીફ આપી કે મીડિયામાં સમાચાર ચાલ્યા કે ચારણ સાહેબ એમના પીઆઈ, એક પીઆઈના કાયદો છે કે કોઈ પણ વ્યક્તિ ત્યાં રજૂઆત કરવા માટે આવે, એ પછી પ્રેસ રિપોર્ટર હોય, સામાજિક કાર્યકર્તા હોય કે આમ વ્યક્તિ હોય, તેની રજૂઆત સાંભળવામાં નથી આવતી. પરંતુ પાદરાની અંદર બે ફાર્મ બુટલેગરો ફાટ્યા છે. આપે જોયું, ગોડાઉનમાંથી, માર્બલના ગોડાઉનમાંથી જો દારૂ પકડાતો હોય, ક્રાઇમ બ્રાન્ચ, લોકલ ક્રાઇમ બ્રાન્ચે દારૂ પકડ્યો તો ત્યાંની સ્થાનિક જે પોલીસ છે, જે ચારણ સાહેબ છે, એ સૂતા ઝડપાયા. કુંભકર્ણની નિંદ્રામાં સૂતું હતું પાદરા પોલીસ સ્ટેશનનું તંત્ર. તો પછી વહેલામાં વહેલી તકે પાદરા પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવે. એસપી સાહેબને અત્યારે આવેદનપત્ર આપવામાં આવે આપવા આવી રહ્યા છે. તો પછી જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે, બદલી કરવામાં નહીં આવે, તો અહીંયા રોહન આનંદ સાહેબની કચેરીમાં હું બે પાંચ દિવસ પછી ધરના પર ઉતરીશ. તિરંગા યાત્રામાં બંદોબસ્તમાં વ્યસ્ત છે એવું કીધું. એમના જે પીએ છે તેમને એવું કહ્યું કે રોહન આનંદ સાહેબ સુધીના આપણી જે આવેદનપત્ર છે આપનું એ પહોંચાડી દેવામાં આવશે. તો સાહેબને કહ્યું છે કે પાંચ દિવસની અંદર જો પીઆઈ ચારણ પર કાયદાકીય રીતે પગલાં ભરવામાં નહીં આવે તો હું આપની જે કચેરી છે, એસપી કચેરી, એમાં ધરના પર બેસવાનો છું. ભારતના સંવિધાનના, ભારતના કાયદા પ્રમાણે હું ધરના પર બેસવાનો છું. કેમ કે ગુજરાતની અંદર જ્યારે આટલા બધે મોટા પ્રમાણમાં દારૂ પકડાતો હોય તો ત્યાંના જે પીઆઈ છે એ પીઆઈ સસ્પેન્ડ થતા હોય છે અને સાથે સાથે એમની બદલી પણ થતી હોય છે. વડોદરાની અંદર અત્યારે આપણે જોયું, છાણીમાં દારૂ પકડાયો તો છાણીના પીઆઈ સસ્પેન્ડ થયા. આપણે ટૂંક સમય પહેલાં જે બાપોદ પોલીસ સ્ટેશન છે ત્યાંના જે પીઆઈ છે એ સસ્પેન્ડ થયા, તો પછી ચારણ સાહેબ કેમ નહીં? એવું તો શું છે? શું બધાની સાતગાંઠ છે? જો સાબિત આ પીઆઈને સસ્પેન્ડ કરવામાં નહીં આવે, એમની બદલી કરવામાં નહીં આવે, તો પછી એવું સાબિત થશે કે હપ્તા ઉપર સુધીને જાય છે. એટલે જોવાનું રહ્યું હવે રોહન આનંદ સાહેબ, એસપી સાહેબ કેટલી વહેલી તકે પીઆઈ ચારણ પર એક્શન લેવામાં આવે છે. જો એક્શન લેવામાં નહીં આવે તો આપને ફરી આપના ન્યૂઝના માધ્યમથી કહું છું, હું નીચે કે અહીંયા કચેરીમાં ધરના પર બેસીશ.